DNTV, a leading local news channel of Vadodara.
Navratri પર્વને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સોસાયટીમાં જ ગરબાનું આયોજન કરતા સોસાયટીના ગરબા આયોજકો દ્વારા તૈયારીઓને આરંભી દેવામાં આવી છે. નવરાત્રી નજીક આવી રહી છે અને વરસાદ અટકવાનું નામ લેતો નથી, છતાં પણ ખેલૈયાઓમાં ઉત્સાહ એટલો જ જોવા મળી રહ્યો છે અને માતાજીને પ્રાર્થના સાથે સોસાયટીના ગરબા આયોજકોએ તૈયારી શરૂ કરી દીધી છે. ન્યૂ વીઆઈપી રોડ પર આવેલી સાઈદીપ સોસાયટીમાં લગભગ 15 વર્ષ ઉપરાંતથી ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવે છે. સોસાયટી દ્વારા અમારી દીકરી અમારા આંગણેની થીમથી હંમેશા ગરબા કરવામાં આવે છે. આવા સમયમાં દીકરી સુરક્ષિત પોતાના આંગણે ગરબા રમે તેવી ભાવનાથી વડીલો પણ એટલો જ ઉત્સાહ રાખી આયોજન માટે તત્પર હોય છે. ત્યારે ચાલુ વર્ષે પણ આયોજન માટે નવરાત્રિ મંડળના સભ્યો સોસાયટીના ગાર્ડનમાં સફાઈ કરી ઉત્સાહપૂર્વક આયોજન કરી રહ્યા છે. આજુબાજુની દસેક સોસાયટીના સભ્યો પણ સાઈદીપનગર સમૂહ ગરબામાં રમવા માટે આવતા હોય છે અને લગભગ 2000ની આજુબાજુ ખેલૈયાઓ અને દર્શકો એકત્રિત થઈ ભવ્ય ગરબાનું આયોજન થતું હોય છે. જો કે મોટા ગરબાના આયોજકો પણ આ વરસાદની હાજરીથી ચિંતાના વાદળોમાં ઘેરાઈ ગયા છે. આ વર્ષે પૂર અને વરસાદ વિઘ્ન ઊભું કરી રહ્યા છે.
બધાને એટલે બધા ઘર આવે એટલે આપી દઈએ. અમને કોઈ લાવ્યું નહીં. આ જેના આયા એના આવી ગયા.